દિવાળીના તહેવારોમાં ગુજરાતના આ ચાર જિલ્લામાં વરસાદની આગાહી. કેટલા દિવસ હજુ સુધી ગુજરાતમાં વરસાદ પડી શકે છે? વરસાદ સહિત દેશભરમાં દિવાળી અને નવા વર્ષના તહેવારોની ઉજવણી ચાલી રહી છે, ત્યારે તહેવારોના દિવસોમાં ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. છેલ્લા ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ પડ્યો છે, જ્યારે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં હવામાન મુખ્યત્વે સૂકું છે. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં પણ વરસાદ અત્યારે હાલમાં નથી. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. અમદાવાદ સ્થિત હવામાન વિભાગના બુલેટિન મુજબ ગુજરાતમાં હાલમાં ઉત્તર પૂર્વથી પૂર્વ દિશાના પવન ફૂંકાઈ રહ્યા છે. અમદાવાદમાં સોમવારે દિવાળીના દિવસે મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની આગાહી છે, જ્યારે લઘુત્તમ તાપમાન બાવીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેશે. ગુજરાતમાં આગામી દિવસોમાં ક્યાં વરસાદ પડશે હવે તે ખાસ જાણીએ. ત્યાર પછી લગભગ બે ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન ઘટી શકે છે. હાલમાં સવારના ભાગમાં ઠંડીનો ચમકારો જોવા મળે છે, પરંતુ દિવસ દરમિયાન તાપમાન વધી જાય છે. વીસ ઓક્ટોબર અને સોમવારે દક્ષિણ ગુજરાતમાં ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટા છવાયા સ્થળો પર હળવો વરસાદ પડી શકે છે. વાત કરીએ એકવીસમી ઓક્ટોબરની તો ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવા વરસાદની આગાહી છે. અમુક જગ્યાએ મધ્યમ વરસાદ પણ પડી શકે છે. હવામાન વિભાગના અહેવાલ પ્રમાણે ત્યાર પછીના બે દિવસોમાં પણ સાઉથ ગુજરાતના ચાર જિલ્લામાં વરસાદ થવાની શક્યતા છે. ત્યાર પછી મોટા ભાગે હવામાન સૂકું રહેશે. ગુજરાતમાં હવે એક અઠવાડિયા દરમિયાન કોઈ જગ્યાએ ભારે વરસાદ પડવાની આગાહી નથી. દક્ષિણ ભારતમાં ભારે વરસાદ. આખા દેશની વાત કરીએ તો હાલમાં તામિલનાડુ. મીડિયાના અહેવાલ પ્રમાણે કેરળમાં ઈશાન ચોમાસું તીવ્ર બન્યું છે, જેના કારણે ઘણા વિસ્તારોમાં પૂર આવવાની શક્યતા છે અને ઝડપથી પવન પણ ફૂંકાય છે. ઉત્તર કેરળમાં મલ્લાપુરમ, કોઝિકોડ, કન્નૂર અને કસરગોડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તામિલનાડુના કેટલાક વિસ્તારમાં હજુ પણ વરસાદ ચાલુ છે. આગામી છ દિવસ સુધી કેટલાક જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે, જે મોટા ભાગે પચીસ ઓક્ટોબર સુધી ચાલુ રહેશે. ગુજરાતમાં ચોમાસું સારું રહ્યું. ગુજરાતમાં આ વર્ષે બહુ સારો વરસાદ પડ્યો છે અને રાજ્યના એક પણ ભાગમાં વરસાદની ઘટ નથી. આ વર્ષે સરેરાશ એકસો અઢાર ટકા કરતા વધુ વરસાદ નોંધાયો છે. તેમાં કચ્છમાં સૌથી વધારે એકસો અડતાલીસ ટકા વરસાદ પડ્યો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં સરેરાશ એકસો એકવીસ ટકા, પૂર્વ મધ્ય ગુજરાતમાં એકસો સત્તર ટકા અને સૌરાષ્ટ્રમાં એકસો આઠ ટકા કરતા વધુ વરસાદ નોંધાયો છે.
સાઉથ ગુજરાતમાં એકસો ત્રેવીસ ટકા કરતા વધુ વરસાદ પડી ગયો છે અને હજુ પણ નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં નિયમિત વરસાદ પડી રહ્યો છે. બંગાળની ખાડી અને અરબી સમુદ્ર હવે વલોવાશે. દિવાળીના તહેવારો અને ભર શિયાળે શું થશે તેની આગાહી અંબાલાલ પટેલે પણ કરી છે. ગુજરાતના હવામાનમાં આગામી સમયમાં કેટલાક પલટા આવવાની સંભાવનાઓ ambalal patel દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં તેમણે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં બનનારી સિસ્ટમની કેવી અસરો થઈ શકે છે તે અંગે કેટલીક સંભાવનાઓ વ્યક્ત કરી છે. ગુજરાતમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે, પરંતુ દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદ રહેવાની સંભાવનાઓ છે. રાજ્યના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના દક્ષિણ ભાગમાં વાદળછાયું વાતાવરણ રહેવાની અને હળવો વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. આ સાથે તેમણે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં કેવી હલચલ રહેશે તે અંગે પણ સંભાવનાઓ વ્યક્ત કરી છે, જેમાં તેઓ જણાવે છે કે આવનારા સમયમાં અરબી સમુદ્રની સિસ્ટમ એટલે કે ઓગણત્રીસમી ઓક્ટોબરથી અરબી સમુદ્રની સિસ્ટમ મજબૂત બનીને વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાશે. હવે આ સિસ્ટમની ગુજરાત પર અસર થવાની શક્યતાઓ કેવી છે અને દેશના અન્ય ભાગોમાં હવામાન કેવું રહેશે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે બંગાળના ઉપસાગરમાં પણ સિસ્ટમ બની રહી છે તેની પણ તેમણે વાત કરી હતી. અંબાલાલે રાજ્યમાં નવેમ્બર માસમાં પણ શિયાળામાં ચોમાસા જેવો માહોલ બનવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે બંગાળના ઉપસાગરમાં બનનારી સિસ્ટમની વાત કરીને જણાવે છે કે આ સિસ્ટમ વધારે મજબૂત છે અને ભારે ચક્રવાત બની શકે છે. ત્રેવીસ અને ચોવીસ તારીખે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનવાની સંભાવનાઓ છે, જે ચક્રવાત બનીને દક્ષિણ પૂર્વના તટો પર ખબર લઈ નાખે તેવી બનશે, જે દરમિયાન સો કિલોમીટરની વધુની પવનની ગતિ રહેવાની શક્યતાઓ છે. જો કે આ સિસ્ટમની અસર દક્ષિણ ભારતમાં થવાની શક્યતાઓ રહેશે. અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખમાં આ સિસ્ટમ વધારે સક્રિય થવાની સંભાવનાઓ છે. બીજી તરફ અરબી સમુદ્રની સિસ્ટમ પણ વધારે મજબૂત બનવાની શક્યતાઓ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આમ અરબી સમુદ્રની સિસ્ટમ પણ ચક્રવાતમાં ફેરવાવાની શક્યતાઓ રહેશે. આ ચક્રવાત માટે સાનુકૂળ હવામાન છે. આ સિસ્ટમ દરિયામાં મજબૂત બન્યા બાદ તેની અસર રાજસ્થાન તથા ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં અસર કરી શકે છે. આ દરમિયાન દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ અંબાલાલે વ્યક્ત કરી છે. આ સિવાય રાજ્યના અન્ય ભાગોમાં છૂટો છવાયો વરસાદ રહેવાની સંભાવનાઓ પણ તેમના દ્વારા જોવાઈ રહી છે. આ સાથે તેમણે દેવ દિવાળી કે તે પછીના દિવસોમાં માવઠાની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે નવેમ્બર મહિનામાં દક્ષિણ ભારતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. નવેમ્બર માસમાં દેશના બાકી ભાગોની સાથે ગુજરાતમાં પણ ભર શિયાળે ચોમાસું આવ્યું હોય તેવો હવામાનમાં પલટો આવવાની શક્યતા અંબાલાલ દ્વારા વ્યક્ત કરાઈ છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news.